ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ગીર સોમનાથના કોડીનારના બોડવામાં સિંહણનો વૃદ્ધા પર હુમલો, પુત્રીએ માતાને બચાવી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના બોડવા ગામે એક ચોંકાવનારી ઘટના બની છે. ગામમાં ઘરની ઓસરીમાં સૂતેલા એક વૃદ્ધા પર સિંહણે હુમલો કર્યો હતો. જોકે તેમની પુત્રીએ અસાધારણ બહાદુરી દાખવી અને સિંહણ સામે લડી અને પોતાની વૃદ્ધ માતાને બચાવી લીધી હતી. મળતી માહિતી મુજબ ચીખલી ગામે રહેતા મલાઈબેન બોઘાભાઈ મકવાણા, જેમની ઉંમર 65 વર્ષ છે, તેઓ પોતાની પુત્રીના દીકરાના લગ્નમાં બોડવા આવ્યા હતા. રાત્રે જ્યારે તેઓ ઘરની ઓસરીમાં સૂતા ત્યારે એક સિંહણે તેમના પર હુમલો કર્યો હતો. આ સમયે તેમની પુત્રીએ હિંમત દાખવી અને સિંહણનો સામનો કર્યો હતો અને પોતાની માતાને તેના પંજામાંથી છોડાવી હતી. ઘટનામાં ગંભીર રીતે ઘવાયેલા મલાઈબેનને તાત્કાલિક સારવાર માટે પ્રથમ કોડીનારની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમને વધુ સારવાર માટે અંબુજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટનામાંથી ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. અર્જુનવાડા, ન્યૂઝ 9 ગુજરાતી, ગીર સોમનાથ.
એ મારા મમ્મી છે ને મારા દીકરાના લગ્ન હતા તે એટલે લગ્નમાં આવ્યા હતા અમે. તે અમે બધી બાયણે હુતા હતા ને ઓસીતાની સિંહ સડી ગઈ ઓસરીમાં ને મારી મમ્મીને પગ પકડી લીધા. પછી અમે સિંહ નાખીને એવા અમે ઊભા થઈ ગયા. ઊભા થઈને અમે બાવડા પકડી લીધા. તે સિંહ અમને ખેંચે ઓલી સિંહ ને અમને એ ત્રણ ત્રણને ખેંચતી જતી. પછી અમને વેહરીમાં બારણે ત્રણ ત્રણને કાઢી નાખી. પછી એ મારા હાથમાં મુકાઈ દે મારા મમ્મી એને નાખી ઘા કરી દીધા. પછી મેં ઘા કરી દીધા ને એવા પાછા તેડી ને હું ઘરમાં લઈને વહી આવી. એ શેણ પાછી અમારી વ્યાહે વહાય. પછી પાછી આકલ મારીને તે પાછી વળી 1 વાગે. એક આ જમણા પગે ને ડાબા પગમાં.
બે પગમાં.
હા, એકમાં વધારે છે.
એ કેટલા કેટલા સમયથી સિંહણના આવી રીતના છે અને કેટલા સમયથી રંજાડ છે?
આ પહેલો જ દાખલો. હા, નકર અમારી ઓસરીમાં તો અમારા દેરિયા જેઠિયા બધી અમારે આમ લાંબી ઓસરી છે, એમાં બધી અમે હુતા થાય.
વન વિભાગ વાળા કોઈ આવ્યા છે બેન, અધિકારી?
આ ઓલા બધે આવી ગયા. હા, એની વહેણ જ છે હજી. બે પાંજરા મૂક્યા પછી આવી નથી.